ભરૂચમાં મેઘરાજાના ભાતીગળ મેળામાં એકસો છ સ્ટોલની ફાળવણી માટે હરાજીમાં જામી ભારે રસાકસી. ભરૂચ શહેરમાં વર્ષોથી મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં ઠેર ઠેરથી જનમેદની ઉમટે છે, જેના કારણે ખાણીપીણી સહિતની અન્ય નાની મોટી દુકાનો પણ ખોલવામાં આવે છે. દર વર્ષે સિટી સર્વે વિભાગ દ્વારા દુકાનો માટે પ્લોટની ફાળવણી કરવામાં આવે છે. આ વર્ષે આઠ ગુણ્યા આઠની એકસો છ દુકાનોની ફાળવણી હરાજી કરીને હાથ ધરાઈ હતી, જેમાં સૌથી વધારે બોલી લગાવનાર વ્યક્તિને દુકાન ફાળવવામાં આવે છે. આ તમામ દુકાનો સોનેરી મહેલથી પાંચબત્તી વિસ્તારમાં ફાળવવામાં આવે છે. ત્યારે આંબેડકર ભવન ખાતે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાધેરની અધ્યક્ષતામાં હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દુકાનદારો ઉપસ્થિત રહીને ઊંચી બોલી લગાવી પસંદગીની દુકાન મેળવવા રસાકસી કરી હતી.
Kuldipsinh Vadher, city survey superintendent, Bharuch. Janmashtami મેળા અન્વયે પંદર આઠ પચીસથી અઢાર આઠ પચીસ સુધી સોનેરી મહેલથી માંડી અને પાંચબત્તી સુધી જે જન્માષ્ટમીનો મેળો આયોજિત થાય છે, તેની સિટી સર્વે કચેરી દ્વારા આજ રોજ હરાજીનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવેલું છે. તેમાં એકસો છ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે.